MAHARASHTRAમાં છત્રપતિ સંભાજીનગરના વાલોજ ઉદ્યોગ વિસ્તારમાં આવેલી ગજાનન એગ્રો કંપનીમાં એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં maharashtra અને પંજાબ સરકારના ચોખા, કઠોળ અને ઘઉંને કાળા ચોખા તરીકે પોલિશ કરીને વેચવામાં આવી રહ્યા હતા અથવા ચોખાને સરકારી ચોખામાં ભરીને વેચવામાં આવી રહ્યા હતા. બેગ અને અન્ય બેગમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. પોલીસને આ અંગે જાણ કરવામાં આવી છે. માહિતી મળતા જ પોલીસે કંપની પર દરોડો પાડ્યો અને કરોડોનો માલ જપ્ત કર્યો. દરોડા દરમિયાન મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા ત્રણથી પાંચ વર્ષની વયના બાળકોને આપવામાં આવતો પોષણયુક્ત ખોરાક પણ મળી આવ્યો હતો. આ દરોડામાં ગજાનન એગ્રો કંપનીના ત્રણથી ચાર ગોડાઉન સામાનથી ભરેલા મળી આવ્યા હતા. પોલીસે આ ગોડાઉનમાં હજુ પણ કેટલો માલ છે તેની માહિતી એકઠી કરવામાં વ્યસ્ત છે. ડીસીપી નીતિન બગાટે માહિતી આપી છે કે ગજાનન એગ્રો કંપનીના ગોડાઉન તેમજ કંપની પરિસરની બહાર માલ ભરેલા ટ્રકો પડેલા છે.